બિલ્ડરે ખેતીની જમીનને બિનખેતી કરાવીને મકાનો બનાવ્યા છે, પરંતુ પ્રાથમિક સુવિધા પૂરી નથી પાડી અને તાજેતરમાં રોડ રસ્તા અને કોમન પ્લોટની જવાબદારી પંચાયતને સોંપવામાં આવી છે, જેથી હવે ગ્રાન્ટ મળે ત્યારે જ કામ થઈ શકે છે. મિત્રો, આ શબ્દો છે મોરબીના ઘૂટું ગામના તલાટીના અને તમે જેમણે કીચડમાં ગરબા અને ક્રિકેટ રમતા જોયા તેઓ છે ઘૂટુ ગ્રામ પંચાયત હેઠળ આવતી રામકો વિલેજ સોસાયટીના રહીશો. આ સ્થાનિકોએ કીચડ રમત ઉત્સવનું આયોજન કરીને સમસ્યાનો અંત લાવવા વિરોધ કર્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે 15 વર્ષથી સોસાયટીમાં સુવિધાનો અભાવ છે. સરપંચથી લઈને ધારાસભ્ય સુધી અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ જ કાર્યવાહી નહીં કરવામાં આવતી હોવાનું અહીંના સ્થાનિકોનું કહેવું છે. આ મામલે અગાઉ રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. મિત્રો, હવે જોવાનું રહ્યું કે અહીં સ્થાનિકોની માંગ ક્યારે પૂર્ણ થાય છે. વિડીયો પૂર્ણ થતા પહેલા જણાવી દઈએ કે આ દિવસે ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયાનો જન્મદિવસ પણ હતો, જેથી સ્થાનિકોએ કીચડ રમત ઉત્સવ યોજીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. એટલે હવે બદલામાં ગ્રામજનોને શું મળે છે તે જોવાનું રહ્યું.